Crime division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહેસાણા જિલ્લાના સતલાસણામાં ખુલ્લેઆમ વિદેશી દારૂ વેચતા બુટલેગરનો વિડીયો વાયરલ થયો. વાયરલ વિડીયોમાં સાફ સાફ દેખાઈ રહ્યું છે કે એક બુટલેગર વિદેશી દારૂની બોટલ લઈને આવે છે અને સામે ઉભેલા ગ્રાહકને આપે છે. બુટલેગરે ભાવ પણ જાહેર કર્યો. બિયર લેવું હોય તો બસો પચાસ રૂપિયા, ઇંગ્લિશ દારૂનું ક્વાર્ટર લેવું હોય તો બસો પચાસ. તમે તમારે અહીંયા બેસીને પીવો, કોઈ વાંધો નહીં, તમારે બધું સેટિંગ છે તેવો દાવો બુટલેગરે કર્યો. સતલાસણા કોલેજ સામે જ ખુલ્લેઆમ વિદેશી દારૂનો અડ્ડો ધમધમી ઉઠ્યો, તેમ છતાં સ્થાનિક પોલીસ મૌન કેમ? આ રીતે જગજાહેર ઇંગ્લિશ દારૂ વેચતા બુટલેગરોને કેમ પોલીસને કે કાયદાનો ડર નથી? શું સતલાસણા પોલીસને આ અડ્ડાની જાણ નથી કે પછી જાણી જોઈને અજાણ બની રહી છે? જિલ્લા પોલીસ વડા દ્વારા આ વિદેશી દારૂ વેચતા બુટલેગરો પર કડક કાર્યવાહી કરાય તેવી માંગ ઉઠી હતી.